જિંદગીના સંઘર્ષોથી તું શું કામને બીવે છે? જિંદગીના સંઘર્ષોથી અરે મારા બટા તું શું કામ બીવે છે? ચિંતા ન કરીશ, કારણ કે હજુ તારો બાપ જીવે છે, હજુ તારો બાપ જીવે છે. પહેલા સમય સારો હતો તો આજે સમય ખરાબ છે. પહેલા સમય સારો હતો, આજે સમય ખરાબ છે. ભલે ને આપણું મકાન ગીરવે છે, ચિંતા ન કરતો, કારણ કે હજુ છે ને તારો બાપ જીવે છે. બટા, આ તો સમાજ છે, મેણા ટોણા તો મારે રાખે, તું શું કામ દિલમાં લે છે? આ તો સમાજ છે, મેણા ટોણા તો મારે રાખે, તું શું કામ દિલમાં લે છે? ચિંતા ન કરીશ, કારણ કે હજુ છે ને તારો બાપ જીવે છે, હજુ તારો બાપ જીવે છે. દીકરી, તારે છે ને આણામાં બટા જેટલી સાડીઓ જોઈને એટલી લઈ લેજે, પૈસાની ચિંતા ન કરતી કે મારો બાપ ક્યાંથી લાવશે. તારે જેટલી સાડી, જેટલી ચણિયા ચોળી, જેટલા ડ્રેસ, જેટલી આણાની વસ્તુ જોતી હોય ને બટા, તું પૈસાની ચિંતા ન કરતી, કારણ કે હજુ છે ને તારો બાપ જીવે છે, હજુ છે ને તારો બાપ જીવે છે. અત્યારના સંતાનો મોજ શોખથી જીવે છે અને દેખાદેખીના યુગમાં ક્યાંક ને ક્યાંક તેને પોતાનો બાપ ગમતો નથી. આમ કહેવાય ને કે એમ કહે છે કે ભાઈ પપ્પા, તમને છે ને આમાં કઈ ખબર ન પડે. આપણે દરેકે આ શબ્દ તો સાંભળ્યો જ હશે કે પપ્પા તમને ખબર ના પડે. સાહેબ, આ બાપને જેટલી ખબર પડે છે ને એટલી તો દુનિયાના એકેય વ્યક્તિને ખબર નથી પડતી. કોક દિવસ બાપને પૂછ્યું કે પપ્પા તમારે શું જોઈ છે? ગમે ત્યાં ફરવા જવાનું હોય ને, બાપ એક એવું પાત્ર છે જે પાછળ રહી જાય કે ભલે ઘરના બધા વ્યક્તિ ફરવા જાય, મારે નથી જવું, હું દુકાનનો ધંધો કરી લઉં, નોકરી કરી લઉં, એટલે 2-5 રૂપિયા વધે. બાકી ફરવાના શોખ તો એ બાપને હોય છે, પણ એ બાપ પોતાના મોજ શોખને પોતાના સંતાનો, પોતાની ફેમિલીના મોજ શોખ માટે થઈને પોતાના મોજ શોખને એ મારી નાખે છે સાહેબ. પરંતુ આ બાપની કિંમત તમને ક્યારે થશે ખબર છે? તમારો બાપ નહીં હોય ને ત્યારે તમને એમ થશે કે મારો બાપ હતો ને તો મારે કોઈ ટેન્શન નહોતું.
હા, ખાલી એક બાપ એટલું કહી દે ને કે બટા મૂંઝાઈશ નહીં, ગમે તેટલી તકલીફ પડી હોય, ભલે કદાચ એના છોકરાએ ખરાબ કામ કર્યા હોય છે ને, તો એને બાપ હિંમત આપશે કે બીજી વાર ન કરતો, પરંતુ આ વખતે ચિંતા ન કરતો. ગમે તેવા સંતાનો હોય એ એના બાપ માટે બધા સરખા જ હોય છે સાહેબ. એટલે કે આ નાનકડો પ્રયત્ન હતો એક બાપ વિશે એક ચાર પાંચ વાક્યો તમારી સામે રજૂ કરવાનો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.